જય શ્રી શનિદેવ. મિત્રો, મકર રાશિના જાતકો માટે આગાહી સાંભળવી અનિવાર્ય છે. જો તમે મકર રાશિના છો અથવા તમારા પરિવાર કે મિત્રવર્તુળમાં કોઈ મકર રાશિનો વ્યક્તિ છે, તો આ ફળ ક્યારે અવગણશો નહીં. તમારું ભવિષ્ય બદલાઈ શકે છે. ભગવાન શનિદેવની કૃપા મકર રાશિ પર વિશેષ છે, પરંતુ આવનારા 6 મહિનાઓમાં એ કૃપા પરીક્ષા રૂપે પણ આવી શકે છે. મકર રાશિના લોકો માટે નસીબનો એક મોટો દરવાજો ખુલ્લો થવાનો છે, પણ એ જ સાથે એક એવી અજાણી અજમાઈશ પણ આવશે જે તમારા ધીરજ, મહેનત અને ધૈર્યની કસોટી લેશે. આગામી 6 મહિનામાં તમને એક મોટો સંજોગ મળશે, પણ જો તમે તેને ઓળખી શક્યા તો જ તમે સફળતા તરફ જઈ શકશો. 1 20 જૂન 1925 સુધી આ 3 મહિના તમારું ભવિષ્ય નક્કી કરશે. મકર રાશિના લોકો માટે આગામી 3 મહિના ખૂબ જ ઉતારચઢાવ ભરેલા રહેશે. તમે લાગશે કે બધું બરાબર ચાલી રહ્યું છે, પણ અચાનક કંઈક એવું થશે કે જે તમારી આજીવન દિશા બદલી દેશે. વિશ્વાસ રાખો, આ પરીક્ષા છે. જો તમે આ સમયગાળા દરમિયાન સંયમ રાખશો તો જુલાઈ 2025 પછી તમારું નસીબ ખુલી જશે. પણ જો તમે આ 3 ભૂલો કરી નાખશો તો તમારું ભાગ્ય મુશ્કેલીમાં મુકાઈ શકે છે. કામમાં સફળતા મળે તો પણ શ્રેય લેવા માટે લાલચ ન કરશો. કોઈ વિવાદમાં નહીં પડશો, નહીં તો ખોટું ફસાઈ શકો. નકલી ધંધાઓ કે શંકાસ્પદ રોકાણથી દૂર રહેજો. આગામી 3 મહિના તમારા માટે એવી પરિસ્થિતિ લાવશે કે તમે જો શાંત અને સમજદારીથી કામ લેશો તો એ તમને મોટી સફળતા તરફ લઈ જશે. જુલાઈ 2025 પછી મકર રાશિના લોકોને એક મોટો તક મળશે. શું તમે તૈયાર છો? જો તમે વ્યવસાયમાં છો તો એક મોટો ઓર્ડર કે પ્રોજેક્ટ મળી શકે છે જે તમારું નસીબ બદલી શકે. પણ ધ્યાન રાખજો, એક નાનો અવિશ્વાસ તમારું મોટું નુકસાન પણ કરી શકે. જેઓ નોકરી કરે છે તેઓ માટે પ્રમોશન અથવા એક મોટી જવાબદારી આવી શકે છે, પણ આ સાથે જ એક એવા માણસ સાથે તમારી મુશ્કેલી વધી શકે છે જે તમારા વિરુદ્ધ કોઈ કાવતરું ઘડી રહ્યો છે. જો તમે અભ્યાસ કરી રહ્યા છો તો એક એવો સંજોગ આવશે જે તમારું ભવિષ્ય ઘડી દેશે. કોઈ એક નિર્ણય તમારા માટે મહત્વનો બની જશે. એ નિર્ણય કે તો તમારું ભવિષ્ય સુખમય બનાવી દેશે અથવા તમને ખૂબ જ મહેનત કરવાની ફરજ પડશે. ઓક્ટોબર મકર રાશિના લોકો માટે સૌથી મોટો સમય. આગામી 6 મહિનાનો સૌથી મહત્વનો સમય 20 ઓક્ટોબર 1925 હશે. શું તમે જાણો છો, ઓક્ટોબરમાં શનિદેવની વિશેષ દૃષ્ટિ મકર રાશિના જાતકો પર રહેશે. જે લોકો શનિદેવના ભક્ત છે અને સોમવાર કે શનિવારે તેમની પૂજા કરે છે તેમના માટે આ મહિનો શુભ સાબિત થશે. પૈસાની સ્થિતિ સુધરશે, એક મોટી યોજના સાકાર થશે, સંતાનના મામલે સુખદ સમાચાર મળી શકે. વિવાહ માટે રાધાકૃષ્ણની કૃપાથી એક મોટી પ્રગતિ થશે. પણ જો તમે આ મહિને શનિવારે શનિદેવના નામના જાપ નહીં કરો તો વિપરીત પરિણામો આવી શકે છે. મકર રાશિના લોકોને એક સાવધાની રાખવી પડશે. તમે વિચારતા હશો કે તમારા મિત્રો કે સહકર્મીઓ તમારું સારું ઈચ્છે છે, પણ હકીકતમાં તમારા નિકટના લોકો જ તમારી પાછળ કંઈક ગુંજાઈશ શોધી રહ્યા છે. આગામી 6 મહિનામાં તમે જો કોઈ દસ્તાવેજ પર સહી કરો તો પહેલા ચકાસી લો. કોઈ નવો ધંધો શરૂ કરો તો સંપૂર્ણ વિવેચન કરીને જ કરજો. તમારા જીવનસાથી અથવા પરિવાર સાથે તણાવ વધી શકે છે, ધીરજ રાખજો. 1-5 એપ્રિલ 2025 નવી શરૂઆત માટે શ્રેષ્ઠ. 2-7 જૂન 2025 સંપત્તિ સંબંધિત નિર્ણય માટે ઉત્તમ. 9 સપ્ટેમ્બર 2025 સંબંધો માટે સકારાત્મક દિવસ. અશુભ તારીખો 3 મે 2025 આ દિવસે મોટો ખર્ચ કે ગુમાવટ થઈ શકે. 1-8 જુલાઈ 2025 તમારા પર ફાયદો ઉઠાવવાની શક્યતા છે. 2-1 ઓક્ટોબર 2025 કોઈ મોટો નિર્ણય ન લેશો, નહીં તો પાછળ પસ્તાવવું પડશે. 6. કેવી રીતે તમારી રાશિ માટે આવનારા 6 મહિના શુભ બનાવી શકો? 1. દર શનિવારે શનિદેવની પૂજા કરો. 2. તમારા માતા પિતાની સેવા કરો, તેમની આશીર્વાદથી તમારું નસીબ ખુલશે. 3. કોઈ જરૂરિયાતમંદને કાળા તિલ અને કાળા કપડાં દાન કરો. 4. તમારા દુશ્મનો કે ઈર્ષા રાખનારા લોકો પર વધારે ધ્યાન ન આપો. 5. સૂર્યોદય પહેલા ઉઠી તુલસીના પાન પાણીમાં મિક્સ કરી પીવો, આ તમારા માટે ખૂબ શુભ રહેશે. આ 6 મહિના તમારું જીવન બદલી શકે છે. મકર રાશિના લોકો માટે આવનારા 6 મહિના મુશ્કેલ પણ સફળતા લાવનારા છે. જો તમે સાવધાનીથી અને સમજી વિચારીને પગલાં ભરશો તો તમારું જીવન ઊંચાઈએ પહોંચી શકે છે. સાવધાની રાખજો, સકારાત્મક રહેજો અને શનિદેવની કૃપા પર વિશ્વાસ રાખજો. મકર રાશિના લોકો માટે આજનું ભવિષ્ય એટલું જ નહીં, પણ આ ભવિષ્યની સાથે જોડાયેલી કેટલીક રહસ્યમય વાતો પણ છે, જે આજ સુધી તમે સાંભળી નથી. આ આગાહી માત્ર એક આગાહી નથી, આ તમારી જિંદગીમાં થનાર ગ્રહોની ચાલ પરથી પ્રાપ્ત થયેલા સંકેત છે. આગામી 6 મહિના માટે એક મહત્વની વાત તમે સમજી જજો, તમારા જીવનમાં એક વ્યક્તિ આવી રહી છે જે તમારું નસીબ બદલાવી શકે છે. તમે આ વ્યક્તિને ઓળખી શકશો કે નહીં એ તમારા ધ્યેય અને સમજ પર આધાર રાખે છે. જો તમે ખોટા લોકોની સાથે જોડાયેલા રહેશો તો એ વ્યક્તિ તમારું જીવન છોડીને ચાલી જશે. પરંતુ જો તમે સાચા મફતમાં બેસનારા લોકો છોડીને તમારા જીવનમાં માત્ર અગત્યના લોકોને જ સ્થાન આપશો તો આવનારા મહિનાઓમાં તમારી સફળતાની શરૂઆત થઈ જશે. મકર રાશિના લોકોની સૌથી મોટી તાકાત એ છે કે તમે ધીરજ રાખી શકો છો, પણ તમારી સૌથી મોટી નબળાઈ એ છે કે તમે ક્યારેક ઈર્ષા અને તુલનામાં ફસાઈ જાઓ છો. આવનારા મહિનાઓમાં જો તમે આ નબળાઈઓને દૂર કરી શકશો તો તમારી સાથે એક મોટી ઘટના બનવાની છે. શા માટે?
કારણ કે શનિદેવ તમારી પર વિશેષ કૃપા રાખી રહ્યા છે. પણ એક સાવચેત રહેવાની વાત એ છે કે તમારા જીવનમાં એક એવી સ્થિતિ આવશે જ્યાં તમારે બે રસ્તાઓ વચ્ચે પસંદગી કરવી પડશે. એક રસ્તો તમને ઝડપથી સફળતાની તરફ લઈ જશે, પણ એ રસ્તો ટૂંકા ગાળે લાભદાયી હશે અને લાંબા ગાળે નુકસાનકારક. બીજો રસ્તો મુશ્કેલ હશે, પણ એ તમારી ભવિષ્યની સફળતા માટે અનિવાર્ય છે. તમારે કઈ પસંદગી કરવી એ તમારા કર્મો પર આધાર રાખશે. તમારા મકર રાશિના ગ્રહની ગતિએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે તમારા માટે પૈસાના લાભના કેટલાક મોટા દરવાજા ખુલી રહ્યા છે, પણ જો તમે આ પૈસાને ખોટી રીતે ઉપયોગમાં લેશો તો એ તમને પાછા ધકેલી દેશે. તમારા માટે એક મોટો પડકાર એ છે કે તમે તમારા જ ઘરના કોઈ વ્યક્તિ દ્વારા હેતરાઈ શકો છો. આ માટે સાવધાન રહેજો. પરંતુ સુખદ સમાચાર એ છે કે તમે એક એવી જવાબદારીને હાથે લેશો જે તમારું જીવન બદલી દેશે. આવનારા દિવસોમાં તમારા માટે એક સારો મનોવિજ્ઞાન છે. તમે એક મહત્વની વ્યક્તિ બનવાના છો, પણ એના માટે તમારે તમારું જૂનું જીવનશૈલી બદલવી પડશે. જો તમે એ પરિવર્તન સ્વીકારી શકશો તો તમારું નસીબ તમને એવા સ્થળે લઈ જશે જે તમે ક્યારે કલ્પના કરી નથી. તમારા માટે એક શુક્રવાર આવવાનો છે જે તમારું ભાગ્ય બદલી શકે છે. એ દિવસે તમારે કોઈ મહત્વનો નિર્ણય લેવો પડશે. શું એ સંબંધો માટે હશે કે પૈસા માટે કે કોઈ નવો ધંધો શરૂ કરવા માટે, એ તમારે એ દિવસે જ ખબર પડશે, પણ એ નિર્ણય તમારું ભવિષ્ય ઘડી દેશે. કોઈ પણ ભૂલ કરશો નહીં, નહીં તો એ ભૂલનો પ્રભાવ 2026 સુધી રહી શકે છે. તમારા જીવનમાં એક નવી જવાબદારી આવી રહી છે. જો તમે ખરા અર્થમાં તમારી મહેનત અને ધીરજ પર વિશ્વાસ રાખશો તો તમારું દરેક સપનું સાકાર થશે. પણ જો તમે આ 6 મહિના ગુમાવી દો તો તમારે આગળ વધવામાં ખૂબ જ મહેનત કરવી પડશે. તમારા જીવનમાં જે બદલાવ આવવાનો છે તે નાની ચેતવણી નહીં, પણ એક મોટો સંકેત છે. તમે હમણાં જે જીવી રહ્યા છો એ માત્ર એક તબક્કો છે, પણ સાચું જીવન હવે શરૂ થવાનું છે. તમે જોશો કે અચાનક તમે એકલતા અનુભવી રહ્યા છો, પરંતુ એ એકલતા તોડવા નહીં, એને સ્વીકારવા માટે છે. શનિદેવ તમને પરીક્ષામાં મૂકી રહ્યા છે અને આ પરીક્ષા પાસ કર્યા પછી તમે જે વ્યક્તિ બનશો તે પહેલાની વ્યક્તિથી બિલકુલ જુદી હશે. તમારા કેટલાક જૂના સંબંધો તૂટવા જઈ રહ્યા છે, આ એક સત્ય છે અને તમે એને રોકી શકશો નહીં. પરંતુ તમે જેને ગુમાવશો એના બદલામાં કોઈ નવો અને વધુ સારો સંબંધ ઊભો થશે. તે સંબંધ મિત્રતા હોઈ શકે, પરિવાર સાથેનો હોવા શકે અથવા જીવનસાથી સાથે સંબંધ બદલાઈ શકે છે.
એક પાટડું બંધ થવાની તૈયારીમાં છે અને નવું પાટડું ખુલી રહ્યું છે. કેટલાક સમય માટે તમે લાગશે કે જીવન સ્ટક થઈ ગયું છે, પણ એ માત્ર ગ્રહોની ચાલ છે જે તમારું પરીક્ષણ લઈ રહી છે. જો તમે ગભરાઈને એ સ્થિતિમાંથી છટકી જવા કોશિશ કરશો તો બધું હાથમાંથી નીકળી જશે. આ સમય છે ધીરજ રાખવાનો, પોતાને નવો ઘડવાનો. તમારા સપનાઓ સાથે જોડાયેલી કેટલીક ખૂણાઓ હતી જે હમણાં સુધી તમારી નજર સામે ન હતી. હવે તમારે એ ખૂણાઓને દેખવાની તક મળશે. કદાચ તમારે તમારું કામ બદલવું પડશે, કદાચ તમારે નવો વ્યવસાય શરૂ કરવો પડશે, અથવા તમે જે મહેનત કરી રહ્યા છો તેનું વાસ્તવિક ફળ હવે જોવાનું છે. એક નવો દોર શરૂ થયો છે અને તે દોરમાં તમારે સાચી દિશા પસંદ કરવી પડશે. આ 6 મહિના એવા રહેશે કે કેટલાક અણધાર્યા સંબંધો તૂટી શકે છે, પણ આ તૂટતા સંબંધો તમારું વાસ્તવિક પાવર દર્શાવશે. જો તમે કોઈ પર ખૂબ ભરોસો કરતા હતા અને હમણાં એ ભરોસો તૂટે, તો એ સંકેત છે કે તમે અત્યારે એ માણસથી આગળ વધવાની તૈયારીમાં છો. શનિદેવ તમારી સાથે છે, પણ તમારે તમારી જાત પર વિશ્વાસ રાખવો પડશે. તમારા જીવનમાં કેટલાક અણધાર્યા રસ્તા ખુલી જશે. કોઈ એક પ્રસંગ, કોઈ એક ઘટના, કોઈ એક વ્યક્તિ જે અત્યારે તમારી જિંદગીમાં નથી, પણ અચાનક એ વ્યક્તિ તમારા માટે અનિવાર્ય બની જશે. એ વ્યક્તિ તમારા માટે એક સંકેત લઈને આવશે અને જો તમે એ સંકેત સમજી શકો તો તમારું નસીબ જલ્દી બદલાશે. તમારા માટે એક સમય આવવા જઈ રહ્યો છે જ્યાં તમને બધું ખતમ થતું લાગશે, પણ હકીકત એ છે કે એ ખતમ થવાનું નહીં, એ નવું શરૂ થવાનું છે. જો તમે એ સમયે ગભરાઈ જઈને પાછા વળી જશો તો તમે સમજી જજો કે તમે તમારા જીવનની સૌથી મોટી તક ગુમાવી રહ્યા છો. તમારા માટે એક મોટી સફળતા હવે નજીક છે, પણ એ સફળતા મેળવવા માટે તમારે બધી જૂની ભૂલો ભૂલવી પડશે. કેટલાક એવા લોકો તમારા સામે આવશે જે તમારી સાથે વર્ષો સુધી ભલો વર્તન કરતા હતા, પણ હવે તેમના સાચા ચહેરા જોવા મળશે. આ એ સમય છે જ્યાં તમારે તમારી જાતને ખૂણા સુધી લઈ જવી પડશે, તમારી જાતની સાચી ઓળખ શોધવી પડશે. તમારા માટે આ સમય ખૂબ જ મહત્વનો છે, કારણ કે તમારા હાથમાં એક એવા મહત્વના નિર્ણયો છે જે તમારા ભવિષ્યને ઊંડે સુધી પ્રભાવિત કરી શકે છે. એક સાવચેત રહેવા જેવો સંકેત એ છે કે તમારા ઈરાદા શુદ્ધ હોવા જોઈએ, નહીં તો તમારે એનો ખરાબ પરિણામ ભોગવવું પડશે. તમારા માટે નાણાકીય સ્થિતિમાં અચાનક ફેરફાર આવશે. કોઈ એક ચોક્કસ તારીખ, કોઈ એક ચોક્કસ ઘટના તમને પૈસાની દિશામાં આગળ ધપાવશે. જો તમે આ તક ગુમાવી દો તો આ જ પૈસા તમારાથી દૂર થઈ જશે.
તમારા મનમાં છેલ્લા ઘણા સમયથી જે પ્રશ્નો ચાલતા હતા એ પ્રશ્નોનો જવાબ તમને ખુદ શનિદેવ આપવાના છે. તમારા જીવનમાં એક ચોક્કસ તબક્કો એવો આવશે જ્યાં તમને સહજતાથી સમજાઈ જશે કે શું સાચું છે અને શું ખોટું છે. તમારા જીવનમાં એક ચોક્કસ સપનું છે જે હમણાં સુધી માત્ર સપનું હતું, પણ હવે એ હકીકત બની શકે છે. પણ શરત એ છે કે તમે તમારું હૃદય ખોલો, તમારું ભવિષ્ય જોઈ શકો અને તમારે જે બદલાવ કરવા પડશે તે કરવા માટે તૈયાર રહો. તમે કોણ છો? તમારું જીવન ક્યાં જવાનું છે? તમારે આ પ્રશ્નોનો જવાબ હવે મળે એવી સંભાવના છે. તમારા માટે એક નવી શરૂઆત નજીક છે, પણ એ માટે તમારે જૂનું જીવન છોડવું પડશે. શું તમે એ બદલાવ માટે તૈયાર છો? આગામી 6 મહિના તમારા માટે મોટા પરિવર્તન લાવનાર છે. તમારા જીવનમાં એક એવી ઘટના બનવાની છે જે તમારું નસીબ બદલી શકે છે. શનિદેવની દૃષ્ટિ અત્યારે મકર રાશિ પર ખૂબ પ્રભાવશાળી છે, જે અર્થ કરે છે કે તમારા બધા પેન્ડિંગ કામો પૂર્ણ થવાની શક્યતા છે, પણ એ માટે તમારે એક ખાસ તપસ્યા કરવાની રહેશે. તમારા માટે આ સમય ધનપ્રાપ્તિ માટે શ્રેષ્ઠ છે. જો તમે વ્યવસાય, રોકાણ અથવા નોકરીમાં રહેલા હોત તો તમે અચાનક મોટી સંપત્તિ મેળવી શકો છો. પણ એક ચેતવણી એ છે કે તમારા નજીકના કોઈ વ્યક્તિ તમારા આર્થિક લાભમાં અડચણ ઊભી કરી શકે છે. ખાસ કરીને ઓક્ટોબર અને ડિસેમ્બર મહિના વચ્ચે તમે એક મોટી નાણાકીય તક મેળવી શકો છો, પણ જો તમે એ તક ચૂકી જશો તો 2026 સુધી તમારે ફરી એવી તક નહીં મળે. મકર રાશિના લોકો માટે જેમ જેમ ગ્રહોની ગતિ બદલાય છે તેમ તેમ એક નવું કારકિર્દી અથવા મોટા પ્રોજેક્ટ માટે દરવાજા ખુલી રહ્યા છે. તમારા માટે એક નવું કામ શરૂ કરવાનો સંકેત મળી રહ્યો છે અને જો તમે 2025ના આરંભ પહેલા એ નિર્ણય લઈ લેશો તો તમારું વ્યવસાય બહુ ઝડપથી ઉછળશે. નોકરીમાં રહેલા લોકો માટે તમારા પર વિશેષ દૃષ્ટિ રહેશે. તમારી મહેનત જો ઊંચા હોદ્દાવાળાના ધ્યાનમાં આવશે તો તમને પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. જાન્યુઆરી 2025 પહેલા તમારે કોઈ એક મોટો પ્રોજેક્ટ પૂર્ણ કરવાનો રહેશે જે તમારું ભવિષ્ય નક્કી કરશે. તમારા કેટલાક જૂના સંબંધો તૂટવાના છે, પણ એ તમારું નસીબ બદલવા માટે જ બની રહ્યું છે. તમારા નજીકના કોઈ લોકો જ તમને હેરાન કરી શકે છે, પણ જો તમે સંયમ રાખશો તો તમામ સમસ્યાઓનો ઉકેલ આવશે. 2024ના અંત સુધી એક નવો વ્યક્તિ તમારું જીવન બદલવા માટે આવશે. જો તમે સિંગલ છો તો તમારા જીવનમાં એક ખાસ વ્યક્તિ આવશે જે તમારું જીવન હંમેશ માટે બદલશે. પરંતુ જો તમે અહંકાર રાખશો તો એ વ્યક્તિ તમારાથી દૂર થઈ જશે. આગામી દિવસોમાં તમારા આરોગ્ય પર તમારે વિશેષ ધ્યાન આપવું પડશે. ખાસ કરીને સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી તમારે કોઈ નાની પણ મહત્વની તકલીફ થઈ શકે છે. જો તમે તમારી ડાયટ અને વ્યાયામ પર ધ્યાન નહીં આપો તો આ તકલીફ લાંબા ગાળે રહી શકે છે. શનિદેવનો સંકેત કહે છે કે તમારે પ્રતિદિન એક ખાસ મંત્ર જાપ કરવો જોઈએ.
જે તમારું આરોગ્ય અને માનસિક શાંતિ બચાવી શકે. તમારે એક ખાસ શુક્રવાર, એક વિશેષ મંગળવાર અને સંદેશ આપતો શનિવાર મળશે, જે તમારા માટે ભવિષ્યના સંકેત આપશે. આ 3 દિવસો દરમિયાન જો કોઈ અચાનક ઘટના બને તો એ તમારા માટે સંકેત હશે કે તમારું નસીબ કઈ દિશામાં જઈ રહ્યું છે. તમારે એક ખાસ નિર્ણય લેવાનું રહેશે જે તમારું ભવિષ્ય નક્કી કરશે. જો તમે એ નિર્ણય ઝડપમાં લેશો તો નુકસાન થઈ શકે છે, પણ જો તમે શાંતિથી વિચારશો તો તમારું ભવિષ્ય સોનાને હરાવે તેમ ઉજ્જવળ બની જશે. જો તમે સપ્ટેમ્બર 2024થી 20 જાન્યુઆરી 1925 સુધી દાન અને પૂજાપાઠ પર ધ્યાન આપશો તો તમારા તમામ દુઃખ દૂર થઈ શકે છે. તમારા જીવનમાં એક એવી ઘટના બનવાની છે જે તમને એક નવી ઓળખ અપાવશે. જો તમે હિંમત રાખી આગળ વધશો તો તમારા હાથમાં મોટો તાજ આવશે. તમારા માટે આગામી દિવસો રહસ્યમય બની શકે છે. તમારા જીવનમાં જે બનવાનું છે તે કદાચ તમારે અત્યાર સુધી સપનામાં પણ ન જોયું હોય. શનિદેવની દૃષ્ટિ પર છે અને એ દૃષ્ટિ માત્ર પરીક્ષણ માટે છે. તમને કેટલાક નવા સંકેતો મળશે, કેટલાક નવા દ્વાર ખુલશે અને કેટલીક એવી પરિસ્થિતિઓ ઊભી થશે કે જ્યાં તમારે તમારી સાચી ક્ષમતાઓ સાબિત કરવી પડશે. તમે જોશો કે અચાનક કેટલાક જૂના હિસાબો પૂરા થવા લાગી જશે. જે લોકો વર્ષો પહેલા તમારું અપમાન કરીને ગયા હતા તેઓ પાછા આવશે. તેઓ શરૂઆતમાં તમારા મિત્ર બનીને આવશે, પણ અંતે તેમના ઈરાદા પ્રગટ થઈ જશે. તમારે ખૂબ સાવચેત રહેવું પડશે. કોઈ પણ વ્યક્તિની મીઠી વાતોમાં આવીને કોઈ મોટો નિર્ણય ના લો. તમારા માટે એક વિશેષ સંકેત એ છે કે એક એવું કાગળ, એક એવી માહિતી અથવા એક એવી વાતચીત તમારી સામે આવશે જે તમારું નજરિયું હંમેશ માટે બદલશે. કદાચ તમે જાણતા ન હતા, પણ કોઈ તમારી પાછળ લાંબા સમયથી એક એવી યોજના બનાવી રહ્યું હતું જે હવે ખુલાસો થવા જઈ રહી છે. તમે હંમેશા વિશ્વાસ રાખતા હતા કે લોકો તમારા માટે સારા છે, પણ હવે એ ભ્રમ તૂટી જશે. કેટલાક અણધાર્યા સપના તમને દેખાશે. આ સપના માત્ર સપના નહીં, પરંતુ સંકેત હશે. જો તમે એ સપનાને સમજવા માટે ધ્યાન આપશો તો તમારા ભવિષ્યના દરવાજા ખુલી શકે છે. તમને કોઈ એવો સંદેશ મળી શકે છે જે તમારી આખી જિંદગી બદલવાની તાકાત ધરાવે છે. તમારા જીવનમાં કોઈ એક અચાનક વળાંક આવવાનો છે. આ વળાંક એટલો મોટો હશે કે જ્યાંથી તમારે પાછા ફરવાની કોઈ સંભાવના નહીં રહે. તમે હવે જે રસ્તે જશો એ રસ્તો તમારું આખું ભવિષ્ય નક્કી કરી દેશે. શું તમે એ માટે તૈયાર છો? તમારા માટે એક વિશેષ સમય આવવાનો છે જ્યાં તમે એક એવી વ્યક્તિ સાથે મળશો જે તમારી માટે ભૂતકાળના બાંધકા તોડીને એક નવું ભવિષ્ય રચી શકે છે. આ વ્યક્તિ તમને ઓળખતી હશે, પણ તમે એને અત્યાર સુધી ધ્યાન આપ્યું ન હશે. તમારા જીવનમાં એક એવી ઘટના બનશે જ્યાં તમારે તમારા આત્મવિશ્વાસની કસોટી આપવી પડશે. તમારા પર કેટલાક આરોપ પણ મુકાઈ શકે છે, પરંતુ જો તમે એનો ડટકો પ્રત્યુત્તર આપશો તો તમે સફળ થશો. તમારા માટે એક ખાસ દિવસ નજીક આવી રહ્યો છે. એ દિવસે તમને એક એવી માહિતી મળશે જે તમે વર્ષોથી શોધી રહ્યા હતા. તમારા જીવનમાં જે જવાબો હજી સુધી મળી શક્યા ન હતા તે જવાબો હવે તમારા સમક્ષ આવશે. તમારા માટે એક મોટો સંકેત એ છે કે તમે એક નવી શરૂઆત માટે તૈયાર થવા જોઈએ. કોઈ પણ અવરોધ તમારું રસ્તો રોકી શકે નહીં જો તમે સાહસ રાખશો. તમારા માટે આ સંજોગો એટલા આકસ્મિક બની જશે કે તમે વિચારશો કે આ બધું એક યોગાનુયોગ છે, પણ હકીકત એ છે કે આ બધું તમારી જિંદગી બદલવા માટે ઘડાયું છે. કોઈ એક જેણે તમારું ભલું માંગ્યું હતું પણ તમે એની અવગણના કરી હતી, એ વ્યક્તિ હવે તમારું માર્ગદર્શન કરવા પાછી આવશે. જો તમે સમય પર એને ઓળખી નહીં શકો તો એક મોટો મોકો ગુમાવશો. તમારા માટે એક એવું દિવસ આવશે જ્યારે તમે તમારા જીવનમાં એક મોટો નિર્ણય લેશો. આ નિર્ણય તમને એક નવી ઓળખ આપશે. તમારા માટે આ નિર્ણય એટલો મહત્વનો હશે કે જો તમે એ યોગ્ય રીતે લેશો તો તમારું નસીબ ચમકી જશે. તમે છેલ્લા કેટલાય સમયથી જે બદલાવની રાહ જોઈ રહ્યા હતા તે હવે નજીક આવી રહ્યો છે. તમારા માટે એક નવું અવકાશ ખુલી રહ્યું છે. તમારા માટે એક નવી તકો આવી રહી છે અને એ તક તમે જ પોતાના હાથથી કેવો ઉપયોગ કરશો એ તમારા પર આધાર રાખે છે. તમે જે રસ્તે જઈ રહ્યા છો એ રસ્તો થોડો અંધકારમય છે, પણ જો તમે સાચું સમજીને આગળ વધશો તો એ રસ્તો તમને સુખ સમૃદ્ધિ તરફ લઈ જશે. તમારા માટે હવે નિર્ભય બનીને પગલાં ભરવાનો સમય આવી ગયો છે. તમારા માટે સમય હવે અટકવાનો નથી, પણ આગળ વધવાનો છે.